શાંતિકુંજ હરિદ્વારની જ્યોતિ કળશ રથયાત્રાનો માલપુર સહિત ગામેગામ સ્વાગત. બે વર્ષ સમગ્ર ગુજરાતભરમાં આ જ્યોતિ કળશ રથ પરિભ્રમણ કરશે. ગાયત્રી પરિવારના માલપુર તાલુકા સંયોજક હર્ષદભાઈ ઉપાધ્યાય ના જણાવ્યાનુસાર ગાયત્રી પરિવારના જનક પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીએ અઠ્ઠાણું વર્ષ પહેલાં ઓગણીસો છવ્વીસમાં વસંત પંચમીએ પ્રજ્વલિત દીપકના દિવ્ય સાનિધ્યમાં ગાયત્રી મહામંત્રની સાધનાનો શુભારંભ કરેલ. આ અખંડ દીપકના સાનિધ્યમાં તેઓએ ચોવીસ વર્ષ સુધી કઠોર ગાયત્રી તપશ્ચર્યા કરી સમગ્ર માનવજાતના ઉજ્જવળ ભવિષ્ય માટે ગાયત્રી મહામંત્ર સાધના, યજ્ઞીય જીવન તેમજ સંસ્કાર પરંપરા જાગૃત કરી અનેક રચનાત્મક તથા સાધનાત્મક આંદોલનો ચલાવ્યા. આ અખંડ દીપક શાંતિકુંજ હરિદ્વાર ખાતે આજે પણ અવિરત પ્રજ્વલિત છે, જેને બે હજાર છવ્વીસમાં સો વર્ષ શતાબ્દી થવા જઈ રહેલ છે. આ બે હજાર છવ્વીસ પહેલાં બે વર્ષ અગાઉથી ગુરુદેવ પંડિત શ્રીરામ શર્માજીની સમગ્ર માનવજાતના ઉજ્જવળ ભવિષ્ય માટેના વિચારક્રાંતિ, સાધનાત્મક તેમજ રચનાત્મક ગતિવિધિઓને જન જન જાગરણ હેતુ ગાયત્રી તીર્થ શાંતિકુંજ હરિદ્વારથી આ અખંડ દીપકની જ્યોતિમાંથી દિવ્ય કળશ સ્વરૂપે જ્યોતિ કળશ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પવિત્ર જ્યોતિ કળશ રથ અરવલ્લી જિલ્લામાં ભિલોડા, ધનસુરા, મોડાસા, મેઘરજ તાલુકાઓમાં ગામેગામ પરિભ્રમણ બાદ સોળ મે ગુરુવારે માલપુર પહોંચતા સૌએ ભવ્ય સ્વાગત પૂજન કર્યું. સોળ મે થી સત્તર મે બે દિવસ માલપુર તાલુકા ક્ષેત્રમાં ગામોમાં પરિભ્રમણનું આયોજન ચાલી રહેલ છે. દરેક ગામેગામ ભવ્ય સ્વાગત, નગરયાત્રા તેમજ હરિદ્વારના સંતોના માર્ગદર્શનમાં માનવીય સેવા સદ્ગુણોના વિકાસના સંકલ્પ લેવાઈ રહ્યા છે. આ સમગ્ર આયોજનમાં શાંતિકુંજના નિર્દેશ અનુસાર જયેશભાઈ બારોટ, શિવપ્રસાદ પાટીદાર, દિલીપજી ભૃગુ, કિરીટભાઈ સોની, હરેશભાઈ કંસારા વિશેષ ઉપસ્થિત રહી આ રથયાત્રાનું સંચાલન કરી રહેલ છે. અરવલ્લી જિલ્લામાંથી ભરતભાઈ ઉપાધ્યાય, ધર્માભાઈ પટેલ, સોમાભાઈ બારોટ, અશોકભાઈ ઉપાધ્યાય, અમિતાબેન પ્રજાપતિ સહિત અનેક સાધક ભાઈઓ બહેનો આ રથયાત્રામાં સેવા આપી રહ્યા છે. આ યાત્રા ગામે ગામ સફળ બનાવવામાં માલપુરના હર્ષદભાઈ ઉપાધ્યાય, નવીનભાઈ પંચાલ, મદનલાલ શર્મા, સુરેન્દ્રસિંહ રાઠોડ સહિત અનેક ગાયત્રી પરિવારના ભાઈઓ બહેનોએ જહેમત ઉઠાવી. આગામી ગુજરાતભરમાં આ જ્યોતિ કળશ રથ પરિભ્રમણ કરનાર હોય તેઓના જિલ્લામાં અગાઉથી તૈયારીઓ થઈ શકે તે માટે દરરોજ અલગ અલગ જિલ્લાના ગાયત્રી સાધકો આ પરિભ્રમણ જોવા આવી રહેલ છે. જે પૈકી આજ સંતરામપુરથી રામજીભાઈ ગરાસિયા, નાથાભાઈ ડામોર સહિત અનેક ભાઈઓ માલપુર ખાતે.